અલ્પાબેન, તમને કોઈને પણ જોઈને ક્યારે એમ થાય કે એના પ્રત્યે ગુસ્સો આવે છે કે ગમતું નથી કે, ત્યારે ભાવ એ જ લાવવાના કે આ જન્મમાં તો આ વ્યક્તિએ મારું કંઈ બગાડ્યું નથી, હું તો કદાચ એને ઓળખતી પણ નથી, આજે પહેલી વાર કદાચ જોયા છે. તો આવા ભાવ થવાનું કારણ તો કોઈ આગલા જન્મનું એવું કોઈ લેનદેન હશે આમની જોડે. પણ મારે તો આ ધર્મ મળ્યા પછી જીવ માત્રને પ્રેમ કરવાનો છે. જીવ માત્ર કોઈ પણ હોય એની બળી મારે એના આત્માને પ્રેમ કરવાનો છે. તો આ પણ એક એની અંદર પણ એક શુદ્ધ ચેતના રહેલી છે, શુદ્ધ આત્મા રહેલો છે, અને મારે એનું બહુમાન કરવાનું, મારે એનું સન્માન કરવાનું. ના કાંઈ થાય તો કાંઈ નહીં કરવાનું, પણ દ્વેષ તો નથી જ કરવાનો. મારા ભગવાને ના પાડી છે, એટલે હું આમાંથી જલ્દી બહાર નીકળું. મારે કોઈને દ્વેષ નથી કરવો. અને કોઈ જન્મમાં એને એવું કંઈ કર્યું હોય તો હું એ આત્માની ક્ષમા માગું છું. એ આત્માને જોઈને મને દ્વેષ આવ્યો તો એનું કારણ કોઈ આગલા જન્મમાં મેં એને એવું કંઈ કર્યું છે અથવા એણે મને એવું કંઈ કર્યું છે. તો હું આ પર્યાયમાં રહેલા શુદ્ધ આત્માની ક્ષમા માંગુ છું અને ક્ષમા આપું છું. એ રીતના થોડી વાર ક્ષમાનું ચક્કર મનમાં ચલાવવાનું અને આ વાક્ય મગજમાં લખી નાખવાનું કે મારા ભગવાને તો કીધું છે જીવ માત્રને પ્રેમ કર. એવું નહીં કે આ વીંછી છે, ડંખ મારશે એટલે હું નફરત કરું એના, અને આ ફૂલ છે, આ સુગંધ આપશે તો એને પ્રેમ કરું નહીં. જીવ માત્રને કોઈ પણ ભેદભાવ વિના, કોઈ પણ શરત વિના મારે પ્રેમ કરવાનો છે. બસ એ આત્મસાત કર્યા કરવાનું. ઓકે.